હે ભગવાન, આવું હોય? હે મારા નાથ, હે જગતના નાથ, કાળો ક્યાર કર્યો છે, અમને ભાવતો નથી ખાવું તે.
આ આક્રંદ, આ પીડા જોઈને ભલભલા માણસનું હૃદય કંપી જાય. ખેડૂતોની જે સ્થિતિ છે, સતત આવતા એ વિડીયોઝ માણસને એ વિચારવા પર મજબૂત મજબૂર કરે કે ખેડૂત જ્યારે નિસહાય બને છે, કુદરત જ્યારે રૂઠી જાય છે અને એનો પ્રકોપ જ્યારે દેખાડે છે ત્યારે ખેડૂતની શું હાલત થાય છે. ખેડૂતની હાલત જોતા અત્યારે એવું લાગે છે કે ફરીથી પાક લેવા માટે કે પછી ફરીથી ઊભા થવા માટે હવે સમય લાગી જશે, પણ એ ખેડૂત એવું નથી કરતો. દરેક વાર જ્યારે માવઠા પડે છે, માવઠા પછી ફરીથી ખેડૂત ઊભો થાય છે, ખેડૂત ઊભો થઈને ફરીથી પોતાની એટલી જ મહેનત કરે છે અને એટલે આપણી થાળી સુધી એ જમવાનું પહોંચે છે, એ અનાજ પહોંચે છે. એ ખેડૂતની અત્યારે વ્યથા જુઓ કે પોતાના બાળકની જેમ જેને સિંચન કર્યું છે પોતાના પાકનું, એ પાકને એ વહેતા જોયું છે, એણે એ પાકને ખરાબ થતા જોયું છે એને, અને છતાં પોતાના આંખ સામે બધું જોયા પછી પણ એ કશું બચાવી નથી શક્યો. આ જસદણનો વિડીયો છે. જસદણ વિછિયા પાસે જ્યારે કુંવરજી બાવળિયા એક ખેતરમાં ગયા ત્યારે એ ખેતરમાં જે મહિલા જે તમને દેખાય છે એ મહિલા રડી રહ્યા હતા કે મારા ભગવાન, તમે આવું કેમ કર્યું? એ ભગવાનને સવાલ કરી રહ્યા છે, કારણ કે સરકારને સવાલ કરવા કે પછી બીજા કોઈ નેતા કે પછી કોઈને પણ સવાલ કરતા પહેલાં એને ભગવાન પર માત્ર આશા છે. સરકાર આવશે, નેતાઓ આવશે, નેતાઓ કહેશે કે અમે પૂરો પ્રયાસ કરીશું, કુદરતનો આ પ્રકોપ છે અને એના કારણે અમે કંઈ નથી કરી શકતા. તો પ્રશ્ન એ થાય છે કે જો કુદરતનો પ્રકોપ છે અને જો બધું જ કુદરત પર આધારિત છે તો તમને ત્યાં બેસાડ્યા કેમ છે? બધું કુદરત પર આધારિત જ છે, પણ તમે એમાંથી થોડોક સહાય કરી અને લોકોને બચાવી શકો એટલે તમને ખુરશી પર બેસાડ્યા છે. જ્યારે કૃષિ મંત્રીથી લઈને બીજા જેટલા પણ નેતા ત્યાં જાય છે, ખેડૂતો પાસે જઈ અને જુએ છે કે આટલું બધું નુકસાન થયું છે અને છતાં પણ એ કશું જ નથી કરી શકતા અને એવું કહે છે કે અમારા પણ હાથ બંધાયેલા છે, અમે પણ નિસહાય છીએ, અમે બનતા તમામ પ્રયાસો કરીશું. એમને પ્રયાસો માત્ર કહેવા માત્ર માટે નહીં, કાગળ પર પ્રયાસો નહીં, એમને ખરેખર પ્રયાસ થાય એવું જોઈએ છે. ખેડૂતોની જે પરિસ્થિતિ છે, ખેડૂત દેવાદાર બનતા જાય છે. જ્યારે માવઠું પડે કે પછી કમોસમી વરસાદ પડે કે અતિવૃષ્ટિ થાય ત્યારે ખેડૂતો પોતાનો પાક જે છે એ નષ્ટ થતા જોવે છે અને પછી એના ઉપર એ પૈસા જે કહેવાય કે જે એને લીધા છે પહેલેથી પાક કરવા માટે, જે ખેતી કરવા માટે પૈસા લીધા છે, એના ઉપર ચડતું જ જાય છે દેવું. એમાંથી એ ક્યારે બહાર નીકળી શકશે? અત્યારે જ્યારે શિયાળા પહેલાં વરસાદ થયો છે તો તમે સમજો કે એનો એક પાક તો આખો ખરાબ થઈ ગયો છે. એને કપાસ, ડાંગર, મગફળી જે જોયું એ બધું જ એનું અત્યારે તણાઈ ગયું છે. હવે શિયાળા માટે શું કરશે એ પ્રશ્ન છે. અત્યારે એની જે જમીન છે એ જમીન ફરીથી પાક લાયક કરવા માટે શું કરશે એ પણ પ્રશ્ન છે. મંત્રીઓ આવે, નેતા આવે, બધા જ આવે, એનો વાંધો નથી, એ આવે છે તો સારું છે કે એમને એટલીસ્ટ એવું લાગે ખેડૂતને કે અમારી સાથે કોઈ ઊભું છે, પણ એમને માત્ર વાતોને વાયદા નથી જોતા, એમને જોઈએ છે સહાય જોઈએ છે. માત્ર તમે થોડોક હાથ માઈ બાપ તરીકે તમને ત્યાં મોકલ્યા છે, થોડોક હાથ લાંબો કરી અને એમને એમાંથી બહાર નીકાળવાની કોશિશ કરશો તો કંઈક સારું લાગશે. બાકી આશ્વાસન તો અમે પણ આપી શકીએ છીએ, આશ્વાસન તો બધા જ આપી શકે છે. નેતાઓને આશ્વાસન આપવા માટે મંત્રી કે પછી આટલા ઊંચા પદ પર બેસાડ્યા નથી હોતા. સરકાર આશ્વાસન આપવા માટે નહીં, કંઈક કામ કરવા માટે હોય છે. એ સરકારના કાન સુધી આ અવાજ, આ આક્રંદ અને જે રીતના ખેડૂતોની પરિસ્થિતિ છે એ પહોંચે એ આશા છે. અત્યારે તો જસદણથી જે વિડીયો સામે આવ્યા છે, કુંવરજી ત્યારે ત્યાં ગયા ત્યારે એમને શું વાત કરી છે તે જુઓ.
હે ભગવાન, આવું હોય? હે મારા નાથ, હે જગતના નાથ, કાળો ક્યાર કર્યો છે, અમને ભાવ તો નથી ખાવું તે. આમાં અમારે ન્યા કઈ જાય ને બધું જાય.
કે કેટલા વાવવામાં ત્રીજા ભાગે કેમ રાખવું, કઈ રીતે કરવાનું?
એટલે આમ આમ અડધોડે ખરસ
અડધો અડધ ખરસમાં બીજે અડધો અડધ ભાગામાં શું વધે?
ખરચ ખરચ વધી જતો
તો ખેડૂત મળે, અમને કાંઈ ન મળે. વાહ વાહ રાખીએ ન મળે.
એટલે પછી પછી
જેટલો આ કુદરતી છે. હવે આમાંથી આપણને જેટલી મદદરૂપ થઈ શકાય એટલું કરવાનું છે. આ કુદરતીમાં આપણે શું આપણે આમાંથી જેટલી નુકસાનીમાંથી જેટલું વધારે અપાવી શકાય ને એટલે જોવા આવ્યા છે.
બસ. આ તો કુદરતનો કોપ છે બેન.
આજકાલમાં બીજા પેલા અમારી ટીમે જોવા આવશે સરકારી, એ લોકો જોઈ જશે. એમાંથી જેટલું આપણે વધારે કરાવી શકાય એટલું કરવાનું છે.
હા, બસ.
અને ખેડૂત નામ તો લખાવવું પડશે.
હા, આવશે.
ભરત ભરતભાઈ માતા.
હું યાદી તો લઈ લઉં, પણ એ સિવાય અમારા આખી ટીમ જ સરકારની આવી એકાદ બે દિવસમાં આ ટીમ તો આવશે.
ને વાહ વાહ રાખી
ઓલા પણ રાખ્યું ના દવા વીઘાના
ન્યાય બગડી ગયા.
ગુંદાળા કિરણભાઈ.
હા, ગુંદાળા રોડે.